લખતરના તાવી ગામના ખેડૂતોએ અવાડા કંપની સામે વિરોધ નોંધાવ્યો છે. અવાડા કંપની દ્વારા દાદાગીરી કરી ગેરકાયદેસર નોટિસ આપ્યા કે વળતર ચૂકવ્યા વગર જ વીજ વાયરો નાખતા તાવી ગામના ખેડૂતોએ વિરોધ કર્યો છે. વિરોધ કરતા ખેડૂતોને પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. અવાડા વિરોધ દરમિયાન તાવી ગામના એક ખેડૂતે પેટ્રોલ છાંટી આત્મવિલોપન કરવાનો પ્રયાસ કર્યો. આત્મવિલોપનના પ્રયાસ કરતા ખેડૂતને પોલીસ દ્વારા તાત્કાલિક રોકી લીંબડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
હું રાણા ઇન્દ્રજીતસિંહ વજુભા, ગામ તાવી, તાલુકો લખતર. આ સોલાર કંપની વાળા અત્યારે જે તાર નાખે છે, પોલીસ પ્રોટેક્શન લઈને કોઈ પણ ખેડૂતને જાણ કર્યા વગર એક પણ નોટિસ ફાળવી નથી. 5 થી 6 ખેડૂત એવા છે તેમને કંઈ પણ જાણ કરવામાં આવી નથી, એક રૂપિયાનો વહીવટ કર્યો નથી અને તાનાશાહીથી કામ કરે છે. તો પછી ખેડૂત લાચાર છે તો તમે વેચાતું લઈ લો. અને ખેતરમાં રોડ ટચ જમીન છે અને ઉપરથી તાર નીકળે એટલે ખેતરની જમીન ઝીરો ભાવ થઈ જાય અને કોઈ સાંભળવા તૈયાર જ નથી. સાહેબોના સાહેબોના થડકલા આવી ગયા છે અને ખેડૂતને એક વાર કરી અને એક ભાઈએ તો આત્મવિલોપન કેરોસીન ઓટ છાંટ્યું, મારો ભત્રી જાય તો એને અત્યારે સીધો દવાખાના એને 4 દી પહેલા જ દાખલ કર્યો. એને એક જ ખાતે ખેતર છે અને આગળ મારો દાદાનું ખેતર આવે સનુભા દોલુભાનું, તો એમાં તો કઈ પૂછ્યું નથી ને સીધું અજમા વાવેલો છે એમાં ટ્રેક્ટર હાંકી નાખ્યું છે. તો ખેતરની વેલ્યુ ઝીરો થઈ જાય. પૂછ્યા ખાંચ્યા વગર કઈ વળતર દે, કઈ બોલાવે, નોટિસ પાડવે તો એમ થાય કે ખેડૂતને વિશ્વાસમાં લીધા. એક પણ ખેડૂતને વિશ્વાસમાં નથી લીધો અને ઝાઝા થાંભલા ગૌચરમાં નાખી દીધા છે એમને. એટલે એમને પૈસા પોલીસ પ્રોટેક્શન લઈને ગૌચરમાં થાંભલા નાખી દીધા છે અને પૂરેપૂરી તાનાશાહી છે પોલીસની. અને અત્યારે 2 જણાને, મારા 2 ભત્રીજાને તો લઈ ગયા છે ઉપાડી. અમારું કોઈ સાંભળવા તૈયાર જ નથી. એમ જ કીધું કે કઈ નો હાલે, ઉપરથી આદેશ છે. તો એક નોટિસ તો ખેડૂતને બજાવવી જોઈએ ને કે આમ હાવ હોય. આ ગાંધીજીના ગુજરાતમાં આંબેડકરના કાયદા લખેલાના પોલીસે માળીએ ચડાવી દીધું હોય, કશું સાંભળવા જ તૈયાર નથી. તમારા પોતાના બિલ્ડરોના એમના બંગલા છે એમાં કોઈને અંદર કરવા દે કોઈ? આ ખેડૂત જ એક એવો છે કે ગમે ત્યારે ગમે એ માણસ ઘૂસી જાય અને તારા ઉપરથી ઓર્ડર છે, ઉપરથી ઓર્ડર છે, શીનો ઓર્ડર? પણ ખેડૂતને સાંભળો તો ખરા. આ અમારી વેદના છે ખેડૂતોની તાવીના.
મારું નામ શિવભદ્રસિંહ ઝાલા છે. અમે તાવી ગામના રહેવાસી છીએ. ખેડૂતોનું પ્રાઇવેટ કંપની જે સોલર કંપનીમાં કોન્ટ્રાક્ટો આપેલા છે એ લોકોની અને સરકારની સાઠગાંઠમાં પોલીસોવાળા બધું સંગઠન રહીને અમે ખેડૂતોને મોટો ત્રાસ આપી રહ્યા છે, માનસિક ત્રાસ આપી રહ્યા છે. અમારા કુટુંબમાં મરણ થયું હોવા છતાં અને એમના અમારા દીકરી બાના ડિલિવરી બાની તકલીફ અને ખેડૂતોના ત્રાસથી અમે કંટાળી ગયા છીએ. આ લોકો સાંભળતા જ નથી. કાલે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા ગયા હતા, ડીવાયએસપી સાહેબને રજૂઆત કરવા ગયા હતા. આ બાબતે અમને અગાઉ પણ ચાર ચાર નોટિસો અરજી આપેલ છે, તો પણ કોઈ અમારું કોઈ સાંભળતું નથી. અને અમને બળજબરીથી તાર આ લોકો બળજબરીથી અને નાખી અને અમારા ભાઈઓને પોલીસ વાન પર બેસાડીને પોલીસ સ્ટેશન ભેગા કરી દીધા છે. આ લોકો મોટો કાફલો, 7-8 ગાડીઓનો કાફલો ભેગો કરી પોલીસવાળાઓ બળજબરી દબંગ કાર્ય કરે છે. બહુ બહુ મોટું ખોટું કાર્ય કરે છે. ખેડૂતોને દબાવવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે.
અને મહેરબાની કરીને સરકાર કંઈ સાંભળતી નથી. પ્લીઝ ખેડૂતો જાગો, હવે જાગો. આ લોકોને ક્યાં લગી આપણે સહન કરશું? મહેરબાની કરીને આ લોકો જ્યાં ત્યાં ગોચરની જમીનમાં થાંભલા નાખી દે છે. કોઈ કહેવાવાળું નથી આ લોકોને હવે. પ્લીઝ મહેરબાની કરીને સરકાર હવે અમારું સાંભળો ખેડૂતોનું. મહેરબાની. ના છૂટકે અમારા ભાઈઓએ પેટ્રોલ છાંટીને આત્મહત્યાનું પગલું ભરવું પડ્યું છે. પ્લીઝ હા, હું જુઓ કંઈક સરકાર અમારું.
શું બનાવ બન્યો હતો આજે?
આજે સવારે તે પોલીસ આવી, કોન્ટ્રાક્ટી આવ્યા પોલીસવાળાને લઈને, બરોબર. બળજબરીથી થાંભલા નાખવાના જ છે અમારા ખેડૂત, મારા જ ખેતરમાં, બરોબર છે. બાકી ગૌચરની જમીન છે એમાં તો નાખી જ દીધા છે, બરોબર. પણ મારે પોતાની જમીનમાં, બરોબર છે. અને એમ જ કહેશે દાદાગીરીથી નાખવાના જ છે, બરોબર છે. એ માટે મારે આજ સળગી મારે પેટ્રોલ છાંટીને હું આત્મહત્યા કરવા તૈયાર છું, બરોબર છે. આ સરકાર આ બધું પોલીસવાળા કરે છે. પોલીસવાળા કોઈ જાતના ખેડૂતને દબાવે છે પોલીસવાળા, બરોબર. એમને કંઈ નથી કહેતા, ફરતા ઘેરી વરે છે પોલીસવાળા. કોન્ટ્રાક્ટીને અમારી રે વાત નથી કરવા દેતા, બરોબર છે. તમે અમને છેટા રાખે, બરોબર છે. કોઈને અડકતા નહીં જવા દેવાના. મારા પોતાનું ખેતર છે 9 વીઘાનું, એની અંદર અત્યારે દાદાગીરીથી તાર તાર રાંધવા નાખી દીધા, બરોબર છે. હિંમત કહેશે સર પોલીસ કે નાખવાના છે, બરોબર છે. તો અમને કોઈ લેટર કે મંજૂરી તો આપવી જોઈએ ને.
મારું નામ રાણા વનરાજસિંહ દીપુભા, તાવીમાં હાલ ઉપસરપંચ છું. 7થી 8 થાંભલા એ રીતના આવ્યા છે કે ખરાબાની અંદર લીધા છે આ સોલર વાળાએ. એક પણ રૂપિયો ક્યાંય પણ ચૂકવવામાં આવ્યો નથી અને આ પૈસા સોલર વાળાએ કઈ જગ્યાએ આપ્યા છે અને કઈ જગ્યાએ નથી આપ્યા એ અમારું ગામ આખું અત્યારે હાજર છે અને વિગત આખી અમારે જોઈ છે, બરાબર. અને મારું પોતાનું ખુદનું 18 વીઘા ખેતર અંદર આવી ઉપરથી તાર ગયા છે. વીઘાના અત્યારે 10 લાખ છે, છતાં અમારી વેચી દેવું છે તો સોલર વાળા પૈસા પણ નથી ચૂકવતા અને કોઈ પણ જાતનો જવાબ નથી આપતા અને પોલીસ ખાતું લાવીને દબંગગીરીથી કામ ચાલુ કરી દીધું છે, બરાબર. અને આખું ગામ અત્યારે હાજર છે છતાં પોલીસને લાવીને કામ ચાલુ કરી દીધું છે. કામ લોકોનું કોઈ પણ જાતનું સાંભળવામાં આવતું નથી.
કોન્ટ્રાક્ટર એમ કીધું પૈસા આપી દીધા
અને કોન્ટ્રાક્ટર એમ કીધું કે એક થાંભલે 20-20 હજાર કલેક્ટરમાં ચૂકવવામાં આવ્યા છે, છતાં એ પૈસા કઈ જગ્યાએ કોને કોના હસ્તક આપે એ અમારા ગામ આખાને જાણવું છે.
અને બીજો વહીવટ કર્યો.
અને બીજો પણ વહીવટ કર્યો છે અને ખેડૂતને કોઈ પણ જાતનો એક રૂપિયો આપવામાં આવ્યો નથી અને પોલીસ સાથે રાખીને કામગીરી એકદમ ચાલુ છે. અત્યારે ખેડૂતને 8-10 જણાને પકડીને લઈ પહોંચ્યા છે.